કાપુતરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ફળના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી વોન્ટેડ આરોપીને નાશિક મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસ કમિશ્નર સુરત શહેરનાઓએ શહેરમાં લાંબા સમયથી ગંભીર ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચની સૂચના આપી હોય જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશ્નર ક્રાઇમનાઓની સૂચના મુજબ નાયબ પોલીસ કમિશનર ક્રાઇમના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી પોલીસ સ્ટેશનની રાહબરી હેઠળ ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા દરમિયાન ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્કૂટા પોલીસ માણસોને મળેલા આધારભૂત બાદ હકીકતને આધારે મહારાષ્ટ્ર નાસિક વડાલા ગાંવના પાકા પાસેથી નાસ્તો ફરતો આરોપી સચિન પરદેશી કહાર ગૌડ ઉંમર પચીસ ધંધો મજૂરી કામ રહેવાસી શીખાલ દુકાન નંબર ત્રણ સર્વે નંબર એકસો એકતાલીસ

સન બે હજાર એકવીસની સાલમાં સુરત કાપુદરા ખાતે રહી મજૂરી કામ કરતો હતો અને તે વખતે તેના રૂમની નીચે રહેતા કામના ફરિયાદી સાથે પ્રેમ સંબંધ સંબંધી ફરિયાદીની સગીર વયની દીકરીને ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરીને નાસી ગયો હતો કામના ફરિયાદીએ કાપુદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી જેથી સદર આરોપી આજ દિન સુધી પોતાની ધરપકડ ટાળવા માટે નાસ્તો ફરતો હતો મળેલ બાતમીને આધારે વર્કઆઉટ કરી આરોપીને પકડી પાડવામાં આવ્યો છે કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી